Surat છે, આ Surat ડાયમંડ ઉદ્યોગથી જાણીતું બનેલું છે, પરંતુ જે પ્રકારે આ ડાયમંડ બુર્સ છે તે બન્યું, કરોડો રૂપિયા તેમાં લાગ્યા, પરંતુ આજ સુધી તે ધમધમી નથી રહ્યું. આ મામલે હવે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પોતે એક્ટિવ થયા છે અને વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે તેમણે મિટિંગ પણ કરી છે અને ડાયમંડ બુર્સને લઈને પણ તેમણે વિગતો આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપનો તોફિક ઘાંચી. Surat છે તે ડાયમંડ ઉદ્યોગથી જાણીતું બનેલું છે, પરંતુ જે પ્રકારે આ ડાયમંડ ઉદ્યોગમાં મંદી આવી, ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા જે કારીગરો છે તે કારીગરો માટે અનેક પ્રકારની મુસીબતો ઊભી થઈ, તેમનું જીવન તેમના પરિવાર સાથે પસાર કરવું પણ તેમણે મુશ્કેલ બન્યું તેવી સ્થિતિ ઉદ્ભવી. અન્ય જગ્યાએ તેમણે કામ ધંધા શોધવા પડ્યા અને જે પ્રકારે સુરતનો ડાયમંડ બુર્સ છે તે કરોડો રૂપિયાના ખર્ચે બન્યું, પરંતુ આજ દિન સુધી તેમાં ઓફિસ પણ નથી ખુલી અને હવે તેમાં એન્ટ્રી થઈ છે ગૃહ રાજ્યમંત્રી harsh સંઘવીની.
કે મહાસુદ પાંચમ એટલે કે 21મી 23મી જાન્યુઆરીએ ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મહિધરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને Surat ડાયમંડ બુર્સ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે, મુહૂર્ત કરશે અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે, આ દુનિયાભરના લોકો માટે એક પ્રેરણારૂપ છે. દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે, પરંતુ આ એક એવું કોમ્પ્લેક્સ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે. આ સંયુક્તપણે ચાલનાર કોમ્પ્લેક્સ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે, જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર, એટલે કે જ્યાં બોલીની કિંમત, જ્યાં જબાનની કિંમત, જ્યાં ક્યારે બી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે એકબીજા પર વિશ્વાસ રાખતો હોય, એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે Surat ડાયમંડ બુર્સમાં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે ખોલવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. 23મી જાન્યુઆરી. જો કોઈ બી દિવસ એક જ કોમ્પ્લેક્સમાં જ્યાં માલ વેચનાર લોકો બી હોય ને માલ લેનાર લોકો બી હોય, તો એનો સૌથી મોટો ફાયદો એ નાના વેપારીઓને અને દલાલી કરનાર સૌ મારા ભાઈઓને થશે. એનું કારણ છે કે હાલ કિલોમીટરો સુધી એ લોકોએ ફેક્ટરીમાં જોખમ લેવા જવું પડતું હોય છે અને હીરાના પેકેટ અલગ અલગ માર્કેટમાં બતાડવા જવા પડતા હોય છે, પરંતુ આ એક માર્કેટમાં આવવાથી સૌથી વધારે લાભ એ નાના વેપારીઓને અને હીરાની જે દલાલી કરતા હોય એવા આપણા ભાઈઓને થવાનું છે.
બી વ્યવસ્થા કંઈક કરી છે બસની અલગ.
હર્ષભાઈ, તમે ઘણી વખત આ રીતે ચર્ચા છે, આપણી બેઠકો થઈ અને ઘણી બધી ચર્ચાઓ પછી નિર્ણય પણ આપણે બદલેલા સમયસર જે
ક્યારે બી કોઈ બી નિર્ણય એ સંયુક્તપણે થાય. આ કમિટી ગોવિંદ કાકા, પછી અમારા લાલજીભાઈ, અરવિંદભાઈ અને સૌ આગેવાનોનું પહેલા દિવસથી માનવું હતું કે આપણે નક્કી કરેલી તારીખ પર લોકોને નથી લઈ જવા, આપણે બધા જ લોકો સંયુક્તપણે નિર્ણય લઈએ અને આ Surat ડાયમંડ બુર્સની અંદર વધુમાં વધુ લોકો ઉત્સાહપૂર્વક વેપાર કરી શકે તે માટે અલગ અલગ બેઠકો થઈ.
આ વખતે સૌથી પોઝિટિવ શું લાગ્યું?
સૌથી પોઝિટિવ, હીરા બજારની અંદર દુનિયાભરમાં અલગ અલગ દેશોમાં મંદી જરૂરથી હશે, પરંતુ હીરા વેપારીઓની સ્પિરિટ અને હીરાની ચમક હજી વધુ ચમકાવવા માટે સુરતના સૌ વેપારીઓ એકત્ર થઈને એક સુરે સૌ લોકો મહેનત અને આગળ વધવાની તૈયારી.
ટ્રાવેલિંગની વ્યવસ્થા પણ કરી છે.
હર્ષભાઈ, આ વખતે તમારી પર બધાની આશા છે, બીડું તમને આપ્યું છે, કેટલા સમય સુધીમાં થઈ જશે?
હું આ લોકોની વચ્ચે મોટો થયો છું. મને વ્યવહાર, સમાજની સમજણ આપનાર એ આ જ ગલીઓમાં મોટો થયો છું. કોઈ બિરુદ કે કોઈ આગેવાની નથી. Surat ડાયમંડ બુર્સ કમિટી દ્વારા એક પોઝિટિવ પ્રયાસ ચાલે છે. એ પ્રયાસમાં આ સૌ વેપારીઓ, જે મારો પરિવાર છે, એના પરિવારના સભ્ય તરીકે હું એમની સાથે જોડાઈને કામગીરી કરી રહ્યો છું.
આમાં ડાયમંડ બુર્સ છે તેને શરૂ કરવા માટે અનેક પ્રયાસો થયા, પરંતુ હજી સુધી તેમાં સફળતા નથી મળી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ડાયમંડના ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ છે તેમના સાથે મિટિંગ કરી છે અને ફરી એક વખત આ ડાયમંડ બુર્સ સક્રિય બને તે દિશામાં તે આગળ વધી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.